અરે તમને ખબર હે સરપંચ મોદા થઈ?
ઓ પેલા વેલજી નો મા પર ફોન આવ્યો તો કે સરપંચ મોદા છે કે તે ઈકણ આવો હડજે તય હાથી હડજો.
આજે તો મારું ઓછું મોડું થઈ જાય ને પછી તું મેડમ જાય પછી મોડું થઈ જાય ને જે તે ખા ખા કરે. દવાખાને બવાખાને હમણાં લઈ જાય પડે મારું ઓછું ખબર નહીં પડે, જે તે ખા ખા જ કરતી.
ના વેલજી નું થયો?
લે કોઈ ના, આ તો મોડો થઈ ગયો.
એ તમારે કોણ નતું થયું?
કને કીધું?
આ ફોન આવ્યો.
એ તો આ વેલજીન ફોન પરથી મુએ કર્યો હતો.
અલે એમ હા,
તમારે મને હું મોદો થયો એમ એમ કીધું તું તો ને વેલજી મોદો થયો.
એ તો મો વાગા સાંભળવાનું નતું એટલે
હમ હા, એ તો મોદો થયો ને પેલા બોલાય તે આવતા જ નહીં. પેલા તો દઉંબાની આયા જ નહીં.
નંબર તા કર તો કરો કે
એ કરું લે મારે જો
ફોન કરજો તો મારો ફોન હે ને સ્વિચ ઓફ થઈ ગયો.
મારો નંબર નહીં લેતો.
જલ્દી કરજો બાબુ. ને તમે કઈ બંડી લાયા?
પેલા કયા સિદ્ધપુરના મેળામાં બનો
હેલો,
ચૂપ રહો, ફોન કર્યો.
હા, આ ચમ આવતા ના લે બેલજી પહાડ? હું લે તમે આવતા ના યાર, બાપડો મોદો થયો, તમે પૈસા પૈસા કોક આલો કે?
હા હા, પૈસા પૈસા ફોન નાખજો મને.
આ વાઘબા પહાડ પૈસા ના આ લેજે, તમે વાત કરો.
પૈસાનું તો કોઈ જરૂર નહીં, એ તો ખાલી તમે આવો તો ખરા આમાં તો લેવા. સારું સારું, કઈ આવો? હા, આવો તમે. હા,
તમે લાવજો. આ કોઈ કોઈ દાડે આવતા ના કોઈના ઘેર, તમે ખબર બબર પડે?
એ તો કીધું કીધું આ દાબા નહીં.
આવજો પા આવો. હા,
આવી
હમ
અરે આવી કે અડધો કલાક આ
પણ તાવા કહું છું.
ના, મોટમ બેહવું તમે?
ના એ તો હો હું રહ્યો.
ના હોય ઉડે.
હા, નક્કી એવું ઢોલરી હતા ઘેર.
ના ના ચાલશે.
આ એક તમારું શેટર ને
હમ
આટલો બધો શેટર જો જ્યાં તા પેલા
બે જ છે.
એટલું બધું ના.
મોદા ત્યાં હી.
હા, અલે આપણે ખબર પેલા મેળામાં જતા ઈથમાં છે જેન તે ખા ખા કરીને મોઢું થઈ ગયું.
હા, કાચા કે કાચર કુચર ખાય એમ.
કોકની નજર લાગે મને તો એવું લાગે,
હા, એ મેળામાં તો હારા લાગી રે.
એવું જ લાગે તો તાન ને ચકડોળમાં બેઠા હતા પા વિવાણા છે
અલે હા, ચકડોળા બેસી એટલે તો રામ મોટા રામ ઝુલા બેઠા છે.
ને પેલું આમ ભમતા બેઠા હતા ભમતા
તો આખું અંગા નો અંગા ગોળ થોડા જો ગમે.
હમ વાયરો અડેલો કોણ મુ માતા જેલા.
મારા ઓળખણ તો પેલો ફોન આવ્યો, જવું પડશે આમાં ચાલ લેવા. તો ગોગા મારા દર્શન કરતો છું. મંદિર મંદિરે કોઈ સાફ કરતું ના, મારો ઓળખણ જોરા મંદિર સાફ કરતે અમારું જ કરવું પડશે હવે. જય ગોગા મહારાજ. લ્યા લ્યા, અંધારું ગોળ છે, ગોળો ચાલુ કરવો પડશે. હા થઈ ગયો. જય ગોગા મહારાજ, બધાનું સારું કરજો. પીરોને વગર થયા બિચારા મોદા થઈ વગર થઈ જવું જુઓ. હવે હું પાસે જઉં અને સમાચાર લેતા આવું. જય ગોગા મહારાજ.
હા, જાવ જ પડશે ને કાંઈ એમ ક્યાંય કાતો એ મદદ, હું મદદ એટલે જ ના આયા. હા, જાવું જ પડશે આજ તો.
અલે ધમુબા છે હેડે.
અરે આપણે એના સમાચાર લેવા લે સરપંચ વ્યાજી ના એના સમાચાર લેવા જવું.
કેમ હું થયું હોય?
અરે એ તો કોક જો જરા ગા તે મોલા થી ના આયા એ તે ઘેર ઊંઝાય તે સમાચાર લેવા જવું મારે.
ત્યાં મારે પેલી પાઇપ ફૂટી ગઈ તે પાણી નીકળે. હાલ તો લાઈટ નહીં, એક ચાલશે. હેડો તા સમાચાર લેતા આવીએ લો.
તે પેલી ફે પેલી ફેર એક ટુકડો આ ફેર શું પેલું કહેવાય, ફેર લાવી અને પેલો પાઇપ ટુકડો લઈને લગાવી દે, કમ્પ્લીટ થઈ જાય.
એ તો મંગાવીએ અમે. હેડો તમે પેલા સમાચાર લેતા આવીએ.
હાલો લેવા સમાચાર લઈ લઈએ પછી પા ચોરી કોઈ નહીં.
હેડો.
અરે એક વાત કુલી, આ સરપંચની પાઇપલાઇન ચાલુ હતી કે હા તે કમ પાઇપ પડી છે જોતી હતી લઈ લેજે કઈ.
અ હારું તા.
અને એક વાત કહું, પૈસા લાવે ને ચિકન હાલવા પડશે ને.
ના મારે તો ઘેર પડી જાય.
અરે હું એ હેતરમાં પૂળા ઉપાડતો તો ના આવ્યો એવું કરશે ચાલશે તો નહીં હાલો નહીં ચાલે. હું એ પૂળા ઉપાડતો તો મને પેલો ફોન આવ્યો તે હું તો જો હાલ મૂકું એ કણ હશે ત્યારે હું હવે જો સમાચાર લેતા આવું.
ચાલશે ને તો
એટલે હું એ હેડ્યો, તમે હતા એમ હું કોઈ હેડો તો તમારે આપવું તો તે સમાચાર હાથી રખતા જતા બેટા.
હેડો.
એમ પૈસા ચાલશે એવું કરશો પૈસા ના હાલ હાલ હવે હવે વળી જવાના આવશું. આપણે આવી ગયા હજી હવે.
એટલે જમવા તાન ચાલ મારી ગયા.
પડો. અરે આ લે પગ ગોતર્યો ખબર નથી.
અરે ખંચેરું.
હવે કોક થયું ને શું મચકાઈ ગયું કોક. અરે હોય તો કોઈ નહીં રે.
અરે હોય તો કોઈ આયા જ નહીં.
અરે શું ચો લઈ જાવ, ફોન કરા દેજે. ફોન કર. અરે હવે વગર દેખાતું જ નહીં આજે પેલું સાહેબ વગર કોક થાય મને તો કરવો દે ફોન. હલો, હા લે ચો હા દવાખાનું કરો લે હવે તે વધારે મોડા થઈ જાય. લે અમે તો આમાં તો લેવા આવ્યા હતા. અરે અમે ફોન ના કરીને તો અમે આવત ને. હા રડો, અમે હમણાં હવે તો રાતના આવજો અમે હવે કે પાછું આવવાનું. હા રડો હો. હા
હું કી?
અરે એ તો દવાખાનું લઈને જતા રહી.
અલે અલે આપણા કન તો ગાડી નહીં કે ગાડી લઈ ગયો.
હેડો આપણે ઘેર. એ જઈ કતે રાતના પાછા આવશે. એક દવા એ તો કઈ દવા લઈને અમે પાછા આવશું. હા એને કીધું. હા અરે દાખલ નહીં રાખવાનું. એટલે એ હોદના આપણા આ હોદના આ ફોન કરશો કે એટલે આવવાના છે. હા દવા થઈ ગઈ છે, દવા થઈ ને એટલે આવશે.
હવ
થઈ જતી છે મને તો લાગે બાટલા ચડાય એટલે હોદના પણ આવી જાય એટલે આપણે હોદના જતા રહેવાનું ઘેર.
હા હેડો.
હેતર આ હેતરમાં તો કોઈ ના હોત તો મારી ના જોતી એટલે વધારે મોડા થઈ જાય તે.
હા
તારા હેતર મોટા તો લઈ જાય, નકર ના હોત તો કોણ લઈ જાય. હા ઘેર હવે આપણે કોઈ હેતર નહીં જવું પડે.
લે વેલજી વગા હાકા દવાખાને ગયા આલે.
હાલ તારે
અને અને અત્યારે તાર ભાઈને વાઘભા સરપંચને તો જાય તાને
એ તો બહાર જાય એટલો
અને પેલા શેઠભાને
એ બધા બધા જાય આટું
બધા જાય તો કઈ આપવાના નહીં.
અમો હવે આવતા જ હશે.
હારું તાર ઊંઘો, અમે બાયના બેસશે.
હા બે
એ બધાને આપવા દો, અમે બાયના બેસીએ. હેડો ભલ બાપુ બાયના બેસીએ.
આ તો આપણે પાંચ વાગે ના આવીએ તો રાત થઈ જા, ફોન તો કરે ને.
ભલે કરું. હા હલો, એટલે સરપંચ તમે તો કેટલા રહ્યા, અમારે મોડું થાય, અમે જાય છીએ. કાલ આપશો? હા હેડો, કાલ ભેગા થવા તા ને આપણે. હાલ તો તમે નહીં આઈ કરો. હાલ હેડો તાર, હેડો બોલ ભાઈ એમ કહે કે કાલ મળશો અને આજ તમે જો એમ કોઈ. હા તાર નીકળ ભોય જાય ને આમાં તો લઈને પછી.